નમસ્કાર મિત્રો, મારું નામ Arviend voraa છે અને મારું કામ વાસ્તુશાસ્ત્ર અને ન્યુમરોલોજિસ્ટનું છે. આજે મેં નૈનેશભાઈ પ્રજાપતિને ત્યાં વિઝિટ કરી છે, તો તેમનું કામ ઓપ્ટિમા ઓપ્ટિનસ ઓવરસીઝનું છે, જે તમને વિદેશમાં સેટલ કરવામાં, ભણવામાં તથા પાસપોર્ટથી લઈ અને કોઈ પણ કામ હોય તો તે નૈનેશભાઈનું કામ ખૂબ જ મજબૂત અને ખૂબ જ વિશ્વાસપાત્ર છે. તો આજે મારે ભરોસા લાયક તમારે કામ કરવું હોય તમારે, તો એ સ્થળ છે ઓપ્ટિમસ ઓવરસીઝ, જે ગજેરા સર્કલ પાસે, જે એપલ સ્ક્વેરમાં પાંચમા માળે પાંચસો ને એક નંબર છે. તો તમે ત્યાં આવી અને તેમની મુલાકાત લઈ શકો છો અને નૈનેશભાઈ આજે જણાવશે કે તમને એ એમનું કામ શું છે અને કેવી રીતના છે, તમને દર્શાવશે.
અ, આપણું કામ majorly student visa, work permit, P R ત્રણે ત્રણ વર્ક કરીએ છીએ. બેઝિકલી પાસપોર્ટથી લઈને સિટીઝનશીપ સુધીનું તમામ કામ આપણે ત્યાં વન સ્ટોપ શોપ સોલ્યુશન થઈ જશે. U K, U S A, Australia, Canada, New Zealand student visa possible છે. યુરોપની અંદર આપણે સોળ કન્ટ્રી છે જેની અંદર આપણે student visa plus work permit કરીએ છીએ. અ, જો કોઈ પણ વ્યક્તિને ફેમિલી સાથે સેટલ થવું હોય, બિઝનેસ સેટલ કરવો હોય અબ્રોડની અંદર, તો ઓસ્ટ્રેલિયા, કેનેડા બંને આપણે પીઆર પણ કરીએ છીએ વિથ ફેમિલી. અને ઇવન દો યુએસએની અંદર જો કોઈને ઈબી ફાઇવ પણ કરવું હોય તો એ પણ આપણે અહીંયા પોસિબલ છે.
સમાજને મારે કહેવું છે કે જો આપણે આપણા દીકરા દીકરી કે કોઈને પણ આપણે સ્ટુડન્ટ વિઝા પર મૂકવા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લઈ નૈનેશભાઈ પ્રજાપતિની. મારી એ જ સલાહ છે કે એક વિશ્વાસપાત્ર અને ભરોસાપાત્ર એ આપણે આપણા સમાજને કે કોઈપણને આપણે મૂકવા હોય તો એ એકવાર અવશ્ય મુલાકાત લે. Thank you.